ભાવનગરના સુભાષનગરના રાજપૂતવાડા વિસ્તારમાં ફરીવાર ત્રાસદાયક ઘટના બની છે. અજાણ્યા અસામાજિક તત્વોએ રાત્રે આશરે ત્રણ વાગ્યે ઈંટો અને પથ્થરો વડે તોડફોડ મચાવી હતી. ત્રણ જેટલી ઇકો કારને નિશાન બનાવી છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પણ શાંતિના શહેરમાં ફરીવાર ભયનો માહોલ ઊભો થયો છે. વિશેષ એ છે કે થોડાક જ દિવસો પહેલા આ જ વિસ્તારમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનની હદમાં એક પોલીસ પુત્રની જાહેરમાં હત્યા થઈ હતી. ત્યારે પ્રશ્ન એ ઉઠે છે કે આવા ગુનાઓ પછી પણ શું પોલીસ ઊંઘે છે? શું ઘોઘા રોડ પોલીસ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા નપાવટ બની ગઈ છે? આ ઘટના એ સાબિત કરે છે કે ગુનેગારોમાં પોલીસનો ડર ખતમ થયો છે અને પોલીસ તંત્ર અસામાજિક તત્વો સામે આખું શહેર નજર સામે હોવા છતાં પગલાં લેવામાં નિષ્ફળ સાબિત થયું છે. સ્થાનિક લોકોએ આ ઘટનાની જાણ પોલીસને કરી. ઘોઘા રોડ પોલીસ મથકે અનેક ફરિયાદો આવે છે, તેમ છતાં કોઈ મક્કમ કાર્યવાહી નથી થતી કે જેનાથી અસામાજિક તત્વોને પોલીસ અને કાયદાનો ડર લાગે. હવે આખું શહેર એક જ સવાલ કરી રહ્યું છે, એસપી ડોક્ટર હર્ષદ પટેલ હવે શું પગલાં લેશે? શું ભાવનગરના શાંતિપ્રિય નાગરિકોને ફરી સુરક્ષિત વાતાવરણ મળશે? આ જોવાનું બાકી છે.
ગોહિલ ચેતન રસિકભાઈ.
કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
સુભ સુભાષનગર રજપૂતવાડા, ત્યાં ત્રણ ઇકોના કાચ ફોડવામાં આવ્યા છે. ત્રણ ઇકોના કાચ ફોડ્યા છે.
કેટલાનું નુકસાની થઈ છે?
નુકસાની થઈ છે, મારે ગાડીમાં સાડા સાત હજારની નુકસાની છે, આ ભાઈને સાડા સાત હજારની નુકસાની છે, મારામાં આ ભાઈમાં ત્રણ હજાર પાંત્રીસોની નુકસાની છે.
શેના દ્વારા કાચ ફોડવામાં આવ્યા?
ઈટડા ઈટડા મારવાથી કાચ ફોડવામાં આવ્યા.
કાનાભાઈ વિજયભાઈ જાદવ.
કાનાભાઈ, કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
સુભાષનગર રજપૂતવાડા. બનાવ તો એવું, ત્રણ ઇકો ટાર્ગેટ કરવામાં આવી છે અત્યારે આ રજપૂતવાડામાં. ત્રણ ઇકો ટાર્ગેટ કરીને આવારા તત્વો જે નશાની હાલતમાં જે હોય છે અને એક જાતના ત્રણ જ ઇકો ટાર્ગેટ કરી છે અને ઈંટડા વગેરે ફોડી છે. કાચ ત્રણેય ગાડીના ઈંટડા વગેરે ફોડ્યા છે અને જે આવારા તત્વો છે વારે વારે અહીંથી નીકળતા હોય ને કદાચ બોલાચાલી થઈ હોય ને કદાચ એ ટાર્ગેટ કરીને એ લોકોએ ફોડ્યું હોય તો એવું હજી લગીમાં અમારે કોઈ દી કોઈ બનાવ બન્યો નથી. આમ ટોટલ માનીએ તો એ સત્તર અઢાર હજાર રૂપિયાનું ત્રણેય ગાડી થઈને સત્તર ત્રણ સત્તર અઢાર હજાર રૂપિયાનો ખર્ચો છે.
ક્યારે બનાવ બન્યો?
બનાવ રાતના બન્યો છે, બે વાગ્યા પછીનો બનેલો છે.
વધુ જાણકારી માટે જોડાયેલા રહો એસબી ન્યૂઝ સાથે. અમે આગામી અપડેટ સાથે ફરીથી હાજર રહેશું. રિપોર્ટર વિપુલ ગોહેલ સાથે સંજય રાવળ, ભાવનગર, એસબી ન્યૂઝ.